નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો YNN news. હવે જોઈએ અગત્યના સમાચાર. વડોદરા શહેરના ડભોઈ વાઘોડિયા રિંગ રોડ ખાતે મહાશિવરાત્રી નિમિત્તે શિવશક્તિ ગ્રુપ દ્વારા ભજન સંધ્યાનું આયોજન. વડોદરા શહેરના મહાશિવરાત્રી નિમિત્તે અલગ અલગ જગ્યાએ પ્રોગ્રામ યોજાતા હોય છે, ત્યારે વડોદરા શહેરના ડભોઈ વાઘોડિયા રિંગ રોડ નારાયણ રિટ્રીટ ભારત પેટ્રોલ પંપના ખાંચામાં શિવશક્તિ ગ્રુપ અનેક કાર્યક્રમો કરતી હોય છે, ત્યારે આજે ભજન સંધ્યાનું આયોજન કરાયું હતું. આયોજક રાજુભાઈ લેવા દ્વારા તેમજ તેમની ગ્રુપ દ્વારા જય રામ ભજન મંડળ દ્વારા ભજન કરવામાં આવ્યા હતા. તેમજ આજુબાજુની સોસાયટી તેમજ મુખ્ય મહેમાનો હાજર રહ્યા હતા અને શિવમય બનાવ્યું હતું. Reporter Hardik Parekh, YNN news, Vadodara.
શું કાર્યક્રમ રાખવામાં આવ્યું છે આજે?
આજે મહાશિવરાત્રિ નિમિત્તે અમારા શિવશક્તિ ગ્રુપ તરફથી ભજન સંધ્યાનો કાર્યક્રમ રાખવામાં આવેલો છે.
જી, કયા વિસ્તારમાં કાર્યક્રમ રાખવામાં આવ્યો છે?
આ નારાયણ રિટ્રીટ, ગોકુલ ટેનામેન્ટની બાજુમાં વાઘોડિયા ડભોઈ રિંગ રોડ ઉપર રાખેલ છે.
જી, આ કાર્યક્રમ કરો છો, કેટલા વર્ષોથી આ કાર્યક્રમ કરો છો તમે?
આ અમારું શિવશક્તિ ગ્રુપ બને એક વર્ષ થયું, આ બીજા વર્ષે બીજા વખતે આ કાર્યક્રમ રાખેલો છે.
જી, તમારા મેમ્બરશીપ કેટલા છે આમાં?
લગભગ અમારા મેમ્બરશીપ તો નહીં, પણ અમારી ગ્રુપમાં લગભગ 25થી 30 સોસાયટી જોડાયેલી છે.
ને અને કયા કયા કાર્યક્રમ રાખો છો તમે?
અમે બ્લડ ડોનેટનો કાર્યક્રમ રાખેલો છે. આ ધાર્મિક જે પ્રસંગ આવે ને એ દરેક અમે ઉજવીએ છીએ.
જી, આપનો પરિચય?
મારું નામ રાજદીપભાઈ લેવા, વાઘોડિયા ડભોઈ રિંગ રોડ ઉપર.
Subscribe now and press the bell icon. Never miss an update.